ગાંધીજીથી માંડીને દયાનંદ સરસ્વતી સુધીના નામ rajkot સાથે જોડાયેલા છે. જો કે keshubhai patel અને vijayrupani જે રાજકોટમાં થઈ આગળ આવીને ગુજરાતના મુખ્યમંત્રી બન્યા છે, ત્યારે હવે વિજય રૂપાણીના નિધન બાદ rajkot એરપોર્ટને વિજય રૂપાણીનું નામ રાખવા માંગ ઉઠી છે. તો સાથે જ ગોપાલ ઇટાલિયાએ કેશુબાપાના નામે rajkot એરપોર્ટનું નામ રાખવા કહ્યું છે. આ સાથે જ rajkot એરપોર્ટને દેવાયત બાપા બોદરનું નામ રાખવા ahir સમાજ પણ મેદાને છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને rajkot એરપોર્ટને નામ આપવા માટે હાલ અલગ અલગ જગ્યાએથી માંગો ઉઠી રહી છે, તેના વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. હાલમાં જ થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય એવા ગોપાલ ઇટાલિયાએ ફરી એકવાર મેદાને આવ્યા છે. તેમણે સ્વર્ગસ્થ keshubhai પટેલના જન્મદિવસ નિમિત્તે ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટી સમક્ષ એક મોટી માંગણી કરી હતી. તેમણે જણાવ્યું હતું કે રાજકોટમાં નવું બનેલું હીરાસર એરપોર્ટનું નામ keshubhai patel airport રાખવામાં આવે. ગોપાલ ઇટાલિયાએ લાગણી વ્યક્ત કરતા કહ્યું હતું કે કેશુબાપાએ ગુજરાતના ખેડૂતો અને જનતા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે, પરંતુ ભાજપ દ્વારા તેમને ભૂલાઈ રહ્યા હોય તેવું વર્તન કરવામાં આવી રહ્યું છે. ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે keshubhai પટેલે ગુજરાતના ગામડાઓમાંથી ગુંડાઓ અને બદમાશોને નેસ્તા નાબૂદ કરવાનું કામ કર્યું હતું. ગામડાઓ સુધી સિંચાઈ અને પીવાનું પાણી પણ પહોંચાડ્યું અને ગુજરાતના ગામડાઓને ગોકુળિયું ગામ બનાવવામાં યોગદાન આપ્યું હતું. આ ઉપરાંત ખેતી, ખેડૂત અને ગામડું સક્ષમ અને સમૃદ્ધ બને તે માટે તેમણે પોતાનું આખું જીવન હોમ્યું છે. વિસાવદરના ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયાએ ભારપૂર્વક જણાવ્યું હતું કે કેશુબાપા પટેલે ગુજરાતના ખેડૂત, ખેતી અને ગામડાઓ માટે જે યોગદાન આપ્યું છે તેની સરખામણી કોઈની સાથે થઈ શકે તેમ નથી. એક સાધારણ પરિવારમાં જન્મીને ખેતરોમાં પાણી વાળતા વાળતા સંઘર્ષ કરીને તેઓ ગુજરાતમાં પહેલી વખત ભાજપની સરકાર પૂર્ણ બહુમતીથી લાવ્યા હતા. ગોપાલ ઇટાલિયાએ ચેતવણી આપી હતી કે જે સમાજ પોતાના ભૂતકાળ અને મહાપુરુષોને ભૂલી જાય છે તેનું ભવિષ્ય ધૂંધળું થઈ જાય છે અને તેથી જ કેશુબાપાના યોગદાનની વિનમ્ર નોંધ લેવા માટે એરપોર્ટનું નામકરણ કરવું અત્યંત આવશ્યક છે. ગોપાલ ઇટાલિયાએ પોતાની વાતને પુનરાવર્તિત કરતા કહ્યું હતું કે 24મી જુલાઈ 2025ના રોજ કેશુબાપાના જન્મદિવસ નિમિત્તે રાજકોટના એરપોર્ટને સ્વર્ગસ્થ keshubhai પટેલનું નામ આપીને તેમના યોગદાનની સરકાર અને સમાજ દ્વારા નોંધ લેવાય તેવા પ્રયત્નો કરવા જોઈએ. તેમણે જય કિસાન અને keshubhai patel જિંદાબાદના નારા સાથે પોતાની વાત પૂર્ણ કરી હતી.
બીજી તરફ જોઈએ તો થોડા દિવસ પહેલા જાણીતા લેખક અને મોટિવેશનલ સ્પીકર એવા જય વસાવડાએ પણ rajkot Airportનું નામ સ્વ વિજયભાઈ રૂપાણીના નામે રાખવાનું સૂચન કર્યું હતું. જય વસાવડાએ વિડીયો દ્વારા કહ્યું હતું કે rajkot ઇન્ટરનેશનલ airportને સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું નામ આપવું જોઈએ. વિજયભાઈ રૂપાણીએ rajkot ઇન્ટરનેશનલ airport માટે અથાગ પ્રયાસ કર્યા હતા. તેઓ જ્યારે મુખ્યમંત્રી પદ પર હતા ત્યારે જ rajkotને નવું airport મળ્યું હતું. આ airport પાછળ તેમની સઘન મહેનત અને દ્રષ્ટિનો મોટો ફાળો છે. આથી હવે આ airportને સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું નામ આપીને તેમને સાચી શ્રદ્ધાંજલિ આપવી જોઈએ અને તેમના યોગદાનને કાયમ માટે યાદ રાખવું જોઈએ. નોંધનીય છે કે ગત તારીખ 12 જૂનના રોજ અમદાવાદથી લંડન જઈ રહેલ વિમાન ક્રેશની દુઃખદ દુર્ઘટના બની અને ગુજરાતની ધરતી પરની આ ગોઝારી ઘટનામાં 260થી વધુ લોકોના અકાળે અવસાન થયા, જેનાથી સમગ્ર દેશમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ કરુણાંતિકામાં ક્રેશ થયેલા વિમાનમાં લંડન જઈ રહેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એવા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું અને જાહેર જીવનમાં એક મોટા ગજાના નેતાની અણધારી વિદાયથી ન પૂરી શકાય તેવી ખોટ પડી, જેના કારણે rajkot અને સૌરાષ્ટ્ર આ ઘટનાથી ખૂબ હતપ્રભ થઈ ગયું હતું. rajkot સાથે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનો નાતો છે તે અતૂટ રહ્યો છે. વધુમાં જોઈએ તો rajkot સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગકારોના દરેક પ્રશ્નો છે તેમને વાચા આપવામાં પણ તેઓએ પૂરતો સહયોગ આપ્યો હતો. આમ સ્વ વિજયભાઈ રૂપાણીની સાદગી, સરળતા અને સંવેદનશીલતાની સ્મૃતિ લોકમાનસ તરીકે કાયમ રહે તેવા શુભ આશયથી હીરાસર ખાતે rajkot ઇન્ટરનેશનલ airportને વિજયભાઈ રૂપાણી નામકરણ કરી તેમના પુણ્યશાળી આત્માને આદરાંજલિ આપવા rajkot ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીના પ્રમુખ વીપી વૈષ્ણવ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહ તથા નાગરિક ઉડ્ડયન મંત્રી કે રામ મોહન નાયડુ સમક્ષ રજૂઆત કરી હતી. બીજી તરફ જોઈએ તો rajkot Airportને વીર ahir Devayat બાપા બોદરના નામે રાખવા માટે ahir સમાજ પણ મેદાને છે. ahir સેના દ્વારા rajkotમાં airportનું નામ વીર ahir Devayat બાપા બોદરના નામ પર રાખવામાં આવે તેવી માંગ કરી છે. તેમણે vir Ahir Devayat Bapa Bodar international airport નામ આપવામાં આવે તેવી માંગ ઉઠાવી છે, કારણ કે rajkot એ સૌરાષ્ટ્રનું પાટનગર છે અને તેમાંય પણ આ સૌરાષ્ટ્રની ધરતી એ સતી અને સુરાની પવિત્ર ભૂમિ તરીકે વિશ્વવિખ્યાત છે અને તેમાં પણ જોઈએ તો ahir devayat bodar Bharat વર્ષમાં એક એવું અદ્ભુત વ્યક્તિત્વ હતું કે જેમની વફાદારીના દાખલા આજે પણ આખી દુનિયામાં ગવાય છે. હાલના સમયમાં સત્તા માટે એક નાની ખુરશી પણ કોઈ છોડવા તૈયાર નથી, પરંતુ જે તે સમયે દેવાયત બોદરે જૂનાગઢના વંશને બચાવવા માટે નિસ્વાર્થ ભાવે પોતાના દીકરાનું બલિદાન આપી દીધેલ હતું, જે ઘટના ઇતિહાસના કાળજે કોતરાયેલ છે. આમ હાલ rajkot Airportને નામ આપવા માટે અલગ અલગ માંગો ઉઠી રહી છે. તો આપ આ અંગે શું માનો છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.